હેલો એવરીવન, આજે આપણે બનાવીશું શરીર માટે ગુણકારી એવા ગાજરના હલવાની રેસીપી.
હલવો બનાવવા માટે મેં અહીંયા તાજા 1 કિલો ગાજર લીધા છે. ગાજરને ધોઈ લીધા છે. હવે સૌથી પહેલાં ગાજરની છાલ ઉતારી લઈશું. તો આ રીતે ગાજરની છાલ ઉતારી લઈશું અને બંને બાજુનો જે ભાગ છે એ કાઢી લઈશું. તો આવી રીતે બધા ગાજરની છાલ ઉતારી અને બંને બાજુનો ભાગ કાઢી લેવાનો છે. અને હવે ગાજરને છીણી લઈશું. તો હવે બધા ગાજરને ખમણી લઈશું. આ રીતે મીડિયમ છીણ બને એ રીતે ખમણવાના છે. મોટું છીણ હશે તો ચડતા વાર લાગશે. હવે મેં અહીંયા 100 ગ્રામ કાજુ બદામ લીધા છે અને 10 નંગ એલચી લીધી છે. તો કાજુ બદામના ટુકડા કરી લઈશું અને એલચીને વાટી લઈશું. હવે એક પેનની અંદર 3 ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. ઘી ગરમ થાય એટલે કાજુ બદામના ટુકડાને શેકી લઈશું ઘીની અંદર. તમારે ઉપરથી ઉમેરવા હોય તો પણ ઉમેરી શકો, પણ ઘીમાં શેકેલા હોય તો એનો ટેસ્ટ વધારે સારો આવશે. હવે એ જ ઘીની અંદર આપણે ગાજર ઉમેરી દઈશું. તો આ રીતે ધીમે ધીમે બધું ગાજરનું છીણ ઉમેરી અને
10એક મિનિટ ઘીમાં શેકી લેવાનું છે. તો 10 મિનિટ જેવું થઈ ગયું છે. હવે મેં 1 લીટર ફૂલ ફેટ દૂધ લીધું છે, એ ઉમેરી દઈશું. દૂધ ઉમેરી અને હલવાને આપણે હલાવતા જઈશું. ધીમે ધીમે દૂધ ઘટ થતું જશે અને દૂધ બળતું જશે ત્યાં સુધી આપણે હલાવતા રહીશું. ધીમે ધીમે દૂધ છે એ ઘાટું થતું જાય છે. ધીમા તાપે આપણે ગાજરના હલવાને આ રીતે હલાવતા જઈશું એટલે ધીમે ધીમે દૂધ બળતું જશે. ધીમે ધીમે દૂધ બળતું જાય છે. હવે આપણે હલવાની અંદર ગોળ ઉમેરવાનો છે. તો દૂધ બળે છે ત્યાં સુધીમાં આપણે ગોળને સમારી લઈશું. તો મેં અહીંયા 300 ગ્રામ જેટલો ગોળ લીધો છે, એને આ રીતે સમારી લઈશું એટલે બરાબર મિક્સ થઈ જાય. તો દૂધ પણ બળી ગયું છે. હવે આપણે એની અંદર મિલ્ક પાવડર ઉમેરીશું. તો મિલ્ક પાવડર મેં અહીંયા 100 ગ્રામ લીધો છે, એ ઉમેરી દઈશું અને મિક્સ કરી લેવાનો છે. ગાંઠા ન રહે એ રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય એટલે સમારેલો ગોળ ઉમેરી દેવાનો છે. હવે ગોળ ઉમેરીશું એટલે ગોળનું પણ પાણી થશે, એટલે ગોળનું પાણી બળે ત્યાં સુધી મિક્સ કરતા જઈશું. ધીમા તાપે આ રીતે હલાવતા જઈશું. તો ગોળનું પાણી પણ બળી ગયું છે અને એકદમ સરસ હલવો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એની અંદર એલચીનો ભૂકો ઉમેરી દઈશું અને ઘીમાં શેકેલા કાજુ અને બદામ પણ ઉમેરી દઈશું. કાજુ બદામને મિક્સ કરી લઈશું. હવે બધું મિક્સ થઈ જાય પછી છેલ્લે આપણે 1 ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. ઘી ઉમેરીને મિક્સ કરી લેવાનું છે. તો આપણે આજે આ ગાજરનો હલવો છે એ ગોળમાં બનાવ્યો છે, એટલે ડાયાબિટીસવાળા દર્દી પણ ખાઈ શકે અને બાળકો પણ ખાઈ શકે. તો ગુણકારી એવો ગાજરનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. તો બાળકો અને વડીલો પણ પેટ ભરીને ખાઈ શકે એવો ગાજરનો હલવો બનીને તૈયાર છે.